જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મેં જ્યારથી આ કોન્ટેક્ટ નંબર મારા વિડીયોની અંદર આપ્યો છે ત્યારથી ઘણા મિત્રોના મેસેજ આવે છે અને ઘણા મિત્રોના કોલ પણ આવે છે. તો હું બધા મિત્રોને જવાબ ના આપી શકું એટલા માટે મેં આ વિડીયો બનાવ્યો છે. બધા મિત્રોના ત્રણ જ ચારથી ચાર સવાલ હોય છે કે ફેસબુકની અંદર કેટલા ફોલોવર હોવા જોઈએ, ફેસબુક ક્યારે મોનેટાઈઝ થાય અને ફેસબુકની અંદર કેટલા, અને બીજા મિત્રોના ઘણાના એવા પણ પ્રશ્નો હોય છે કે ફેસબુક કેટલા મહિને મોનેટાઈઝ થાય ને કેટલા દિવસો એને મોનેટાઈઝ થતા વાર લાગે. તો આ બધાના પ્રશ્નના ઉત્તર હું આપવાનો છું. તો મિત્રો, વિડીયોની અંદર બનાવી રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા મિત્રોને શેર કરી લેજો. તો પહેલો પ્રશ્ન એ છે કે ઘણા મિત્રોના એવા મેસેજ આવતા હતા કે ફેસબુક મોનેટાઈઝ કરવા માટે, ફેસબુક પ્રોફાઇલ કે પેજને મોનેટાઈઝ કરવા માટે કેટલા ફોલોવર હોવા જરૂરી છે. તો મિત્રો, તમારે ડાઉટ ક્લિયર કરી લેવાનો છે. કેમ કે મિત્રો, હું મારા અનુભવથી કહું છું કે મારે મિત્રો 300 ફોલોવર હતા ત્યારથી જ મિત્રો કન્ટેન્ટ મોનેટાઇઝેશન, ત્યારે રીલનું ઓપ્શન આવતું ત્યારે પહેલાં 3 મહિના પહેલાં, અને મારે કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ 300 ફોલોવરે મળી ગયું હતું અને હું 300 ફોલોવરથી કમાણી કરવાનું મેં ફેસબુકની અંદર ચાલુ કર્યું હતું. તો મિત્રો, ફોલોવરનો કોઈ ક્રાઇટેરિયા હોતો નથી. તમને 300 ફોલોવર હોય તો મળી જશે, 1000 ફોલોવર હોય તો પણ મળી જાય અને 500 ફોલોવર હોય તો પણ કન્ટેન્ટ મોનેટાઇઝેશનનું ઓપ્શન મળી જાય અને તમે સારી એવી અર્નિંગ કરી શકો છો. એની અંદર મિત્રો ફોલોવરની કોઈ જરૂર હોતી નથી અને ફેસબુક ગમે ત્યારે તમે સારી એવી મહેનત કરો એટલે ઓટોમેટિક ફેસબુક મોનેટાઈઝ થઈ જાય છે. અને ત્રીજો પ્રશ્ન એવો છે કે ઘણા મિત્રો કહે છે કે ફેસબુકને મોનેટાઈઝ થતાં કેટલી વાર લાગે. તો મિત્રો, વારમાં તો એવું જ છે કે તમારા માથે ડિપેન્ડ કરતું હોય છે કે તમે કેવી મહેનત કરો છો. કેમ કે દરરોજના 4થી 5 રીલ નાખવી પડે, ફોટા અપલોડ કરવા પડે અને સ્ટોરી પણ મૂકવી પડે. દરરોજ રેગ્યુલર વિડીયોની અંદર ફેસબુકની અંદર કામ કરવું જોઈએ તો તમને જલ્દીથી જલ્દી ફેસબુક તમને મળી જાય, કોન્ટેન્ટ મોનેટાઇઝેશન મળી જાય અને સારી એવી અર્નિંગ કરો છો. એટલા માટે તમને મારા મિત્રો માત્ર મને 2 મહિનાની અંદર મેં મહેનત કરી હતી અને મારું ફેસબુક પેજ મોનેટાઈઝ થઈ ગયું અને 300 ફોલોવર હતા અને ઓટોમેટિક ફેસબુક પર મોનેટાઈઝ થઈ ગયું હતું. એટલા માટે મિત્રો તમારે એમાં મહિનો પણ લાગે, 2 મહિનામાં લાગે અને 4 મહિના પણ લાગી શકે છે. એટલા માટે જેવી તમારી મહેનત એ પ્રમાણે તમારું ફેસબુક જલ્દીથી જલ્દી મોનેટાઈઝ થાય. આ મિત્રો એકદમ ઇન્વર્ટ ઓનલી છે મિત્રો, એટલા માટે આપણે કહી ના શકીએ કે આટલા મહિને તમારું ફેસબુક મોનેટાઈઝ થાય. મિત્રો, તમારે એની પર ટાઈમ મળે ત્યાં સુધી લગ્યા જ રહેવાનું છે અને કામ કરતા જ રહેવાનું છે. એટલે મિત્રો જ્યારે જ્યારે 1 મહિને 2 મહિને મોનેટાઈઝ થઈ જાય તો મિત્રો કોઈ એમાં કોઈ વાંધો નથી અને અઠવાડિયામાં ફેસબુક મોનેટાઈઝ થઈ જાય. અને ત્રીજો પ્રશ્ન પણ એવો છે કે ફેસબુકની અંદર કેવા કોન્ટેન્ટ લાખવા જોઈએ, ડુપ્લિકેટ લાખવા જોઈએ કે ઇન્સ્ટાગ્રામ યુટ્યુબમાંથી ઉઠાવીને લાખવા જોઈએ? તો મિત્રો તમારે ધ્યાન રાખવાનું છે, પહેલાં તમારું ફેસબુક મોનેટાઈઝ થાય ત્યાં સુધી મિત્રો તમારે ઓરિજિનલ જ વિડીયો લાખવાના છે મિત્રો, ડુપ્લિકેટ લાખવાના નથી. કેમ કે ડુપ્લિકેટ લાખો, કોઈ કાર્ટૂન વિડીયો છે, સોરી કાર્ટૂન વિડીયો નહીં પણ કોઈ વિડીયો લાખો તો એની અંદર તમારે વોઇસ ઓવર કરવાનું છે. કોઈ રિએક્શન વિડીયો હોતા હોય છે એની અંદર તમારે ચહેરો બતાડવાનો છે. તો મિત્રો થોડા ઘણો તમારો વેલ્યુ હોવો જોઈએ. જો તમે ડુપ્લિકેટની અંદર કામ કરતા હોય તો મિત્રો તમારો થોડો ઘણો વેલ્યુ હોવો જોઈએ.
પહેલાં તો તમારે મ્યુઝિકવાળા વીડિયો નથી વાપરવાના, કેમ કે તમે મ્યુઝિકવાળા સોંગવાળા વીડિયો વાપરતા હશો, ગુજરાતી હોય કે હિન્દી હોય, એ નથી વાપરવાના. તમારું ફેસબુકનો જે મ્યુઝિક હોય એને વાપરવાનું છે. તો મિત્રો, તમને કોઈ ઇસ્યુ નહીં આવે. એટલા માટે મિત્રો, તમારે પહેલાં તમારા ઓરિજિનલ ફોટો અને તમારા વીડિયો જ નાખવાના છે અને તમારા વિડીયોનું ફેસ ના બતાડો તો કાંઈ નહીં, પણ ઓટોમેટિક તમારે લાઈવ કરવાનું છે અને તમારા ખુદના વીડિયો છે એટલે જલ્દીથી જલ્દી ફેસબુક મોનેટાઈઝ થઈ જાય છે. ડુપ્લિકેટમાં થાય છે મિત્રો, એવું નથી, પણ એમાં થોડો વાર લાગે છે. એટલા માટે તમારો ઓરિજિનલ હશે ને ત્યાં સુધી જલ્દીથી જલ્દી તમને કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ મળી જાય છે અને ફેસબુક મોનેટાઈઝ થઈ જશે. તો મિત્રો, મેં નાનકડો આ વીડિયો કેમ બનાવ્યો? તો કે ઘણા મિત્રોના ફેસબુકની અંદર મેસેજ આવતા હતા અને કોલ આવતા હતા, તો બધાને મિત્રો આ હું જવાબ ના આપી શકું, બધાને ઉત્તર ના આપી શકું, એટલા માટે મેં આ વીડિયો બનાવ્યો હતો. તો બધાને ખબર જ પડી ગઈ છે કે ફેસબુકના ફોલોવર કેટલા હોવા જોઈએ, ફેસબુક ક્યારે મોનેટાઈઝ ને ફેસબુકની અંદર કેવો કોન્ટેન્ટ રાખવો જોઈએ. તો મિત્રો, ના ખબર પડી હોય તો કોમેન્ટ કરજો. અને મિત્રો, જે બીજા વિડીયોમાં મારો કોન્ટેક્ટ નંબર આપેલ છે, તો મિત્રો, તમે કોન્ટેક્ટ કરી વોટ્સઅપની અંદર મને પ્રશ્નનો જવાબ પૂછી શકો છો અને પે આઉટ અંગેની માહિતી પણ મેળવી શકો છો. તો મળીએ આવતા વિડીયોમાં. જય માતાજી.